Welcome to the village મિત્રો.
હનુમાન શું કરી છે?
તો મિત્રો, તમને ખબર હશે કે આપણે લીલી હળદર, તુવેર ટોઠાને બધું શિયાળા પ્રખ્યાત છે. તો મિત્રો, આપણે ચાલુ થઈ ગયું છે આપણું કામકાજ.
Wow, amazing.
Guys, તમારે ઓર્ડર આપવો હોય તો કમેન્ટ કરજો પાછા.
આપણે પેથાપુર હોટલે ચેન્નાઈ આવી ગયા હતા. હેપી કસ્ટમર ગાઈસ.
શિયાળાનું સોનું કહેવાય એવી સ્પેશિયલ આઈટમો આપણી. પણ જુઓ, આ જાતે જાતે મોજ ચાલે હવે.
બારના દસ થઈ છે ગાઈસ. હવે મસ્ત થોડું ચા બા પીને મસ્ત ચા પીશું એટલે ઠંડી ઉડી જશે બધી.
Welcome to the village મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. તો આપણે નવી એક હોટલ ચાલુ કરી દીધી તુવર ટોઠાની. આ લગભગ એક એક મહિના જેવું થયું ને તમારા બધાના આશીર્વાદથી, માતાજીની દયાથી સારી એવી ચાલે છે હોટલ. હવે આજે એક મોટો ઓર્ડર છે એટલે આ લિસ્ટ બનાવ્યું છે શાકભાજીનું લાઈન, પછી બપોરે બપોર પછીના ટાઈમમાં તુવેર ટોઠા બનાવીને ઓર્ડર આપવાનો છે અને બીજા હોટલે લઈ જવાના છે. જુઓ વિડીયો આખો, તમને બતાવીએ કઈ કઈ રીતે હું હું વસ્તુ લાવીએ છીએ, હું હું બનાવીએ છીએ, કઈ રીતે તુવેર ટોઠા. તો પૂરેપૂરો વિડીયો જુઓ, મોજ આવશે. તો મિત્રો, આપણે શાકભાજી લેવા નીકળી ગયા છીએ. આ થેલો ભરાઈ દીધો છે. હવે જવાનું છે આલમપુર શાક માર્કેટમાં. ત્યાંથી આપણે જે જે સામાન જોવો છે શાકભાજી અને ચિરોડા માર્કેટમાંથી જે બીજું તેલ ઘી લાવવાનું હોય એ બધું સામાન લાવીએ. હવે જઈએ છીએ આલમપુર શાક માર્કેટમાં. મળીએ આલમપુર માર્કેટમાં. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ આલમપુર માર્કેટમાં. તો હું બતાવીએ અંદરથી માર્કેટ જેવું છે. જોઈ લો માર્કેટ.
હા, ભાઈ બાઈક કાઢે છે.
હનુમાન શું કરી છે?
હા, એવું
સ્કૂલમાં હું હનુમાન બન્યો હતો ને,
એવું
તે હનુમાન નામ પાડી દીધું તમે.
હમ હમ પાંચ કિલો પાંચ કિલો.
ઘરે બતાવશે કે ભાઈ ઝઘડા કરાવશે?
શાકભાજી લઈ લીધી આપણે, જમવા આવીએ.
તો ગાઈસ, હવે આલમપુરથી આપણે શાકભાજી લઈને જમીન મોટા ચિલોડા સાઈડ બીજો સામાન અડધો લેવા જઈએ. મોટા ભાઈ ડ્રાઈવ કરી.
મસ્ત ખાઈ લીધું હવે પહેલાં તો ભરપેટ, અને હવે ચિલોડા જઈએ છે બધું બાકીનો સામાન જે લાવવાનો હોય હોટલનો એ.
હેલો ગાઈસ, આપણે હવે શાકભાજી બાકભાજી બધું સમારી દઈશું, પછી આ બધું કરીને આપણે કાયદેસરની જે આપણે રેગ્યુલર રેસીપી બનાવીએ એ વસ્તુ બનાવીએ. મોસમ મસ્ત મસ્ત છે અને આનંદ આનંદ આવે છે. શિયાળાના તાપમાં બેહવાનું બપોરે,
પહેલાં આપણે તુવર ટોઠા બનાવશું ગાઈસ, ને પછી લીલી હળદર બનાવશું.
એટલે એના બધીને બેના ગ્રેવી ભેગી બનાવવા માટે
એટલે પહેલાં આ બધી શાકભાજી મોરી દઈએ.
ગાइस થોડું ઓમ ऐसा ऐसा हो जाए तो कभी आने का नहीं यार. અમુક ટાઈમ થોડા લવા નહીં વળતા હે, એટલા માટે ચાલતા હે. અમે વિડીયો બનાવીએ આપણે ખાડો ટાઈમ થઈ ગયો એટલે અમને કોઈ એટલું બધું એ નહીં થતું. હવે ફરી આપણે ચાલુ કરશું, થોડું થોડા કન્ટેન્ટ નાખતા રહીશું બંનેના બ્લોગ
જુઓ અમારી હોટલ કઈ રીતે અમે ચલાવીએ છીએ.
આવી જશે.
તમારે તુવેર ટોઠા લીલી હળદર ખાવા આવવું હોય તો આપી.
એક નંબર હોય આપણી રેસીપી તુવર ટોઠા લીલી હળદરની.
તો મિત્રો, તમને ખબર હશે કે આપણે લીલી હળદર તુવેર ટોઠાને બધું શિયાળા પ્રખ્યાત છે. તો આ શિયાળામાં હોના જેવું વસ્તુ કહેવાય છે. લોક પબ્લિક બહુ ખાય છે. અત્યારે માર્કેટ હેડાવાનું, કેમ કે આવી ઠંડી પડે છે ને, ઠંડીના લીધે પબ્લિક આવું ગરમ વસ્તુ બહુ ખાય. ધરાઈ ધરાઈ હોટલે જવાનું તો એવું લાગે કે કસ્ટમર ના આવે એટલે બે જવાનું ખાવાનું ખાવા. અને મસ્ત, હા, અને જીવારો મસ્ત બાજરીનો રોટલો હોય, બ્રેડ હોય, બ્રેડ ખાવી હોય તો બ્રેડ, જીવારો રોટલો હોય, લીલી હળદર, તુવેર ટોઠા, મસ્ત ડુંગળી બુંગળી કાપી લેવું હોય એવું નાખીને, સેવ વેવ નાખીને આખી ફૂલ ડીશ તૈયાર કરીને બે જવાનું જાતે ને જાતે.
જ્યાં જ્યાં ટાઈમ મળે ત્યાં ખાઈ લેવાનું.
અને સાસ હોય રૂપાળી મસાલેદાર, આહા આનંદ આનંદ.
અને તમે આપણી હોટલે આવજો, જો સબસ્ક્રાઈબર આપણા હશે ઇવન આપણે ડિસ્કાઉન્ટ આપી દઈશું, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ,
જે સબસ્ક્રાઇબ કરીને ચેનલ આવે ને જે બતાવે કે આપણે સબસ્ક્રાઇબ કરીશું, એના આપણે અલગથી ડિસ્કાઉન્ટ આપશું ભાઈ.
સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપશું ઇવન માટે, સબસ્ક્રાઈબરો માટે ખાલી.
તો જલ્દી આવો, જલ્દી વિઝિટ કરો,
કોમેન્ટ.
લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ તો આપણે રેગ્યુલર ના કર્યું હોય, ચેનલ ના જોઈ હોય તો એ કરતા હજો.
Hi guys.
Like, share ને સબસ્ક્રાઇબ કરી દેજો.
અરે યાર, તારે તો દર વખત આવું કે કે કરો, કોઈક બીજું તો બધા વિડીયોમાં એક ને એક બોલવાનું.
આ
આમ કોઈક બીજું કયો, નવું નવું હોટલનું કોક કયો, આપણે પેથાપુર વાળી હોટલનું કોક કયો, પેટ ઉઠા ઘરનું કોક એવું કેવું.
તુવેર ટોઠા ઘર પેટ્રોલ પંપ ના પેથાપુર પેટ્રોલ પંપ
હા, ની સામે સામે
પેટ્રોલ પંપની સામે
સામે દુકાન
દુકાન નહીં, હોટેલ.
હોટેલ.
હોટલ.
વાદમાં કેવું રહે તો કે
સ્વાદમાં કમ્પ્લીટ,
કમ્પ્લીટ પણ આમ એમ તો કે આમ જોરદાર એમ
જોરદાર.
ખાધી હતી ભાઈ
ખાધું હોય તો બે વખત મોજ પડી જાય.
તાર ફેવરેટ તું એ તો થા.
હમ તો ગાઈઝ, આપણે રેડી થઈ ગઈ છે બધી અલગ અલગ ગ્રેવીની ચટણીઓ બનાવી દીધી છે, મિક્સ મસાલા છે બધા. જુઓ સબ્જીની ક્વોલિટી આપણી, શાકભાજી બધી એક નંબર વાપરીએ છીએ અંદર. આ ધનિયા, આ શિમલા મરચો, ટોમેટા મિક્સ, અને આમાં બીજા બધા મસાલા છે. જુઓ કતેરું.
તો મિત્રો આપણે ચાલુ થઈ ગયું છે આપણું કામકાજ. હવે વઘાર ચાલુ છે મિત્રો. આ વઘાર થઈ જાય, એક બાજુ રોટલા બનાવવાનું ચાલુ છે ભાઈ. આપણે નીકળશું આપણી હોટલે.
હાય ગાઈસ, તુવેર ટોઠા આપણે રેડી થઈ ગઈ.
ગાય, તુવર ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ ડબ્બામાં ભરીને હોટલે પહોંચાડી દઈશું. તો ગાઈસ, આપણે રોટલા તૈયાર થઈ ગયા છે, હજુ બીજા બનાવવાના. જો, આ રોટલા કરી દીધા આપણે પાર્સલ મૂકી દઈશું એની અંદર. હજુ બીજા વીસ રોટલા બનાવવાના છે. તૈયાર થઈ ગયા છે રોટલા આપણા, હજુ તો બીજા દસ બનાવવાના છે. આ તો હાલ પેક કરે. આ આપણા પાર્સલ રેડી થઈ ગયું એક બીજું રોટલાનું. હજુ આ ડબ્બો ભરાય એટલે રોટલા બનાવવાના છે બીજા. ગાઈસ, રેડી થઈ ગયા છે આ જીરા રાઈસ. તો એમાં થોડી ધનિયા નાખી દઈએ, અને પાર્સલ કરવાનું.
Wow, amazing.
Guys, તમારે ઓર્ડર આપવો હોય તો કોમેન્ટ કરજો, પાછા ઓર્ડર કરી દઈશું આપણે. રસોઈ આપણી એક નંબર હશે ગાઈસ.
તો મિત્રો આપણે પેથાપુર હોટલે ચેન્નાઈ આવી ગયા હતા, પણ મૂળ કસ્ટમરના લીધે ટાઈમ મળ્યો નહીં વિડીયો ઉતારવાનો, એટલે આપણે દુકાને આવી ગયા. કસ્ટમરના કસ્ટમર વધારે આવી ગયા તો ઓર્ડર થોડા વધારે હતા એટલે ટાઈમ મળ્યો નહીં ઉતારવાનો. પણ ચલો અત્યારે હાલ આવી ગયા છે તો આપણે બતાવી દઈએ. ચાલુ જ છે અત્યારે હાલ કસ્ટમર ગાઈસ, તો ઓર્ડર એ ચાલુ છે.
और ये देखो गाइस, ये देखो गोविंद ભાઈ.
ગાઈસ, થોડી ગરાગી વધારે હતી એટલે વિડીયો બનાવ્યો નહીં. બ્લોગ બનાવવાનો હતો પણ ગરાગી વધારે હતી એટલે બનાવ્યો નહીં. હાલ રોટલા બનાવવાના ચાલુ છે.
સેલ્ફીમાં કોઈ સેટિંગ આવતું નહીં.
લગાવવું પડશે.
કસ્ટમર ચાલુ જ છે ગાઈસ. હેપી કસ્ટમર ગાઈસ. તો અમે બીજો થોડી વાર બીજો બ્લોગમાં થોડું જોઈન્ટ કરી દઈએ.
જો આપણે બધા રોટલા
એ દેખો ગાઈસ.
देखो गाइस, રોટલે બનતે હુએ.
ગાઈસ, યાર રોટલો કેવો લાગે કોમેન્ટ કરજો.
એ એક હળદર.
રવિ, રૂમાલ લગાવ. તો ગાઈસ જુઓ, ગ્રાહક જતા રહે એટલા જુઓ, હાલ ગ્રાહક થોડી વાર બંધ છે એટલે જાતે જ ગ્રાહક પેલું બની જવાનું, માલિક જાતે બની જવાનું, ગ્રાહક જાતે બની જવાનું.
હમ
એના મિત્રો ભૂખ લાગે છે, અંકલ આગો ઓછો થઈ ગયો એટલે પછી બે ગયો સાથે.
જુઓ
આ પેલું નહીં કહેવાતું કે એમ કે પહેલા પેટનું પછી શેઠનું, આ ભાઈ એવા જ છે.
જુઓ, આ તુવર ટોઠા લીલી હળદર તમને બતાવીએ. વસ્તુ એક નંબર હશે આપણી. જુઓ ખાલી,
આ જો આપણા ટુવર ટોઠા લીલી હળદર ખાલી જુઓ તમે.
આ લીલી હળદર છે, આ તુવર ટોઠા છે. જુઓ, ગોળ, બ્રેડ, ડુંગળી, સેવ, પાપડ, છાશ, બાજરીનો રોટલો.
લીંબુ.
શિયાળાનું સોનું કહેવાય એવી સ્પેશિયલ આઈટમો આપણી. પણ જુઓ, આ જાતે જાતે મોજ ચાલે હવે.
મોજ મોજ ગાઈસ, આવો તમે પણ મોજ કરો આપણી હોટલે. બધું સ્પેશિયલ શિયાળા સ્પેશિયલ.
અને ગાંધીનગરમાં તો ખૂબ એવું જોરદાર ચાલે છે આપણું એ પેથાપુર, ગાંધીનગર પેથાપુરમાં. તો ગાઈઝ, આપણા પેથાપુર છીએ હાલ અને અગિયાર ને અઢાર થાય છે, સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે. હોટલથી ઘરે જવા નીકળ્યા છીએ.
મિત્રો, રાત્રે અહીંયાથી બાઇક લઈને આવતા હોય ને તો કૂતરાનું ધ્યાન રાખવું પડે. હા, હારો એન થઈ જોઈ વધારે રેસ આપીએ ને એટલે એટલે અહીંયા વધારે ફાસ્ટ દોરાય હોય નહીં બાઇક, આસ્તા આસ્તા જવું પડે, નકર વાઈન થઈ જાય. મિત્રો, આપણા ઘેર આવી ગયા,
દેખો, હવે આપણે ઘેર આવી ગયા.
બધા હોઈ જશે.
બધા. ના ના,
જો પપ્પા જાગી ગયા.
આટલું વીડિયો ચાલો તને.
ચાલુ જ છે ને.
Hi guys.
Hi guys, ઠરી ગયા છે ગાઈસ. બારના દસ થઈ છે ગાઈસ. હવે મસ્ત થોડું ચા બા પીને શાંતિથી થોડો ફોન મચેશું, પછી ઊંઘવાનું. એમ કરતા કરતા એક વાગી જશે. મસ્ત ચા પીશું એટલે ઠંડી ઉડી જશે બધી. અને આવા લિંક આપ આ વિડીયોને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો દાડો ગાઈઝ બહુ બેસ્ટ હતો. આજે કસ્ટમર વધારે હતો, ઓર્ડર એ થોડા વધારે હતા,
અને બિઝનેસ કરવાની મજા આવી આજ તો.
બિઝનેસ કરવાની મજા આવી કે મતલબ ધંધો પ્રોફિટ આજે સારો થયો એમ.
આજનું આજ પૂરું જ કરીએ વિડીયો હવે.
હવે આજે આ વિડીયો પૂરો કરીએ છીએ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો સુધી લાઈક કરો, કોમેન્ટ કરો અને આપણું ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.